જામનગર શહેર ત્રણેય સેનાના ગઢ સાથે દરિયા કિનારો પણ ધરાવે છે, ત્યારે યુદ્ધની પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે જામનગરના ક્રિસ્ટલ મોલ ખાતે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગર પોલીસ વિભાગ, એસઓજી, ફાયર વિભાગ, એનસીસીના કેડર, આરોગ્યના અધિકારીઓ અને કર્મીઓ, એકસો આઠની ટીમ સહિત અન્ય એજન્સીઓ જોડાઈ હતી. જેમાં શહેરના ક્રિસ્ટલ મોલમાં આવેલા થિયેટરમાં હુમલો થતા લોકોને બચવાની કામગીરી વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી હતી. જામનગર પોલીસ, ફાયર, એકસો આઠ સહિતની વિભાગીય ટીમ સ્થળ પર પહોંચી હતી અને લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ મોકડ્રીલ સમયે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, જીએમસી કમિશનર મોદી અને જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળે દોડી આવ્યા હતા અને આ મોક ડ્રીલને સફળતાપૂર્વક પાર પાડી હતી.
આજરોજ તારીખ આજરોજ તારીખ સાત સાત મે બે હજાર પચીસના રોજ આશરે પોણા ચાર વાગ્યા બાદ અમને એલર્ટ મળી અને ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાંથી અમને મેસેજ મળ્યા કે ક્રિસ્ટલ મોલ ખાતે એક બોમ્બનું બ્લાસ્ટ કરવામાં આવેલ છે અને એના અનુસંધાને અમારી ટીમ તરત ત્રણથી ચાર મિનિટના ગાળામાં ફાયરની તમામ ટીમ આવી ગઈ. સાથોસાથ પોલીસનો પણ પૂરેપૂરો બંદોબસ્ત આવી ગયેલ છે. સાથે સાથે તમામ લાઇન ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશનના અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ, જેમ કે ફાયર ઉપરાંત સિવિલ એન્જિનિયરિંગવાળા, રોડવાળા, પાણી, ગટર અને એસડબ્લ્યુએમ તથા એસ્ટેટ તમામ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા આગળ જરૂરી રેસ્ક્યુ અને રિલીફ અર્થે તુરંત હાજર થયેલ છે. અને પોલીસે પણ ખૂબ બંદોબસ્ત કરીને જે અનનેસેસરી ટ્રાફિક હોય કે જે ક્રાઉડ ક્રિએટ કરતો હોય એને દૂર રાખેલ છે અને સ્વિફ્ટલી અને ફાસ્ટ સારી સ્પીડે તમામ રેસ્ક્યુ અને રિલીફનું આયોજન થાય એ માટે સૌ ડિપાર્ટમેન્ટ મદદરૂપ થયેલ છે. એના અનુસંધાનમાં ફાયરે પણ ઉપર જે લોકો ફસાયેલા છે એમને સલામત રીતે બહાર કાઢ્યા છે અને આશરે સો લોકો આમાં ફસાયેલા હતા, એ બધાનું સલામત રીતે ઇવેક્યુએશન કરાયેલ છે. વીસ લોકો જે ગંભીર રીતે ઘવાયેલા હતા એમને તાત્કાલિક જીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલ છે અને અન્ય લોકોને શેલ્ટર હોમ પર શિફ્ટ કરવામાં આવેલ છે. શેલ્ટર હોમ પર જે લોકો શિફ્ટ થયા છે એ લોકો સ્ટેબલ થયેથી અને એમના વિસ્તાર તરફનો રસ્તો સલામત થયેથી એ લોકોને તરત એમ પોતપોતાના નિવાસસ્થાન તરફ રવાના કરવામાં આવશે. શેલ્ટરમાં જ્યાં સુધી એ લોકો છે ત્યાં સુધી એમના ભોજનની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા વગેરે પણ ધ્યાન રાખવામાં આવશે. આશરે સો એક લોકો અને હજુ પણ અંદર બિલ્ડિંગમાં ખૂણે ખાંચરે ફરીને કોઈ રહી ગયું હોય વગેરે બચાવની કામગીરી ચાલુમાં છે અને હજુ આ ઓપરેશન ટૂંક સમયમાં પૂરું થશે, પણ હાલ હજુ સંપૂર્ણ પૂરું થયેલ નથી.
સર, કેટલા સાયરન વગાડવામાં આવતા હતા? ટોટલ કેટલા સાયરનથી જાણ કરવામાં આવે?
ટોટલ સાયરન જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની છે એ મુજબ જ આપણે કોર્પોરેશનના ફાયરના ઉપરથી સાયરન વગાડવામાં આવેલ છે.
સાયરન કેટલા વગાડીને જાણ કરવામાં?
એની આખી ટેકનિકલ વાત કરવી કદાચ અત્યારે અસ્થાન.
GUJARAT राज्य के सरहदी जिले जामनगर में आज प्रवर्तमान स्थिति को ध्यान में रखते हुए पूरे जिले में एक मॉक ड्रिल का आयोजन किया गया है। पूरे डिस्ट्रिक्ट के वेरियस प्लेसेस पे मॉक ड्रिल का आयोजन किया गया है। लोगों को तंत्र की प्रिपेयर्डनेस को दिखाने के लिए और पूरे तंत्र की जो कैपेसिटी है उसको बिल्डिंग करने के लिए आज एक डिस्ट्रिक्ट में वेरियस प्लेसेस पर मॉक ड्रिल का आयोजन किया गया है। उसमें से एक आज जामनगर शहर में जो क्रिस्टल मॉल है वहाँ पर एयर रेड से हुई नुकसानी की वजह से मॉक ड्रिल का एक सिचुएशन एनहांस किया गया है। यहाँ पर मोर देन हंड्रेड पीपल्स उसमें फंसे हुए हैं और जो भी रेस्क्यूड कर दिए गए हैं सबको, और जो भी इंजर्ड है उसको जीजी हॉस्पिटल में, यहाँ की जो सिविल हॉस्पिटल है वहाँ पे ट्रांसफ़र कर दिया गया है। याद रहे ये पूरा मॉक ड्रिल है, रियल सिनेरियो नहीं है, बट तंत्र की जो प्रिपेयर्डनेस है उसको तय करने के लिए और उसको दिखावे करने के लिए और उसको स्ट्रेंथन करने के लिए आज मॉक ड्रिल का आयोजन किया गया है। पूरे जिले में अलग अलग जगहों पर आज मॉक ड्रिल का भी आयोजन किया गया है। बाद में रात को आठ बजे से रात को आठ बजकर तीस मिनट तक एक ब्लैकआउट का भी हमने ऐलान किया है और पूरी पब्लिक, पूरी जनता, पूरे कमर्शियल इंस्टीट्यूशन उसमें हमको साथ और सहयोग देंगे, ऐसी सबसे अपील है।
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, જામનગર.